ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીતના એક દિવસ પહેલા નિલેશનું નામાંકન રદ કરવામાં આવ્યું હતું. તેમના પ્રસ્તાવકોની સહીઓમાં અનિયમિતતા દર્શાવીને નામાંકન રદ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એક બાદ એક તમામ ઉમેદવારોએ ફોર્મ ખેંચતા તેઓ બિનહરીફ વિજેતા થયા હતા. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પોતાના જ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓના શંકાના દાયરામાં છે. છેલ્લા 24 કલાકથી તેઓ પોતાના જ પક્ષના નેતાઓ સાથે સંપર્કમાં નથી, જેથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બેનરો સાથે કોંગ્રેસના કાર્યકર્તા નિલેશના ઘરે પહોંચ્યા હતા અને જનતાનો ગદ્દારના બેનરો લઈ વિરોધ દર્શાવ્યો હતો. હાલ સરથાણા વિસ્તારમાં તેમના ઘરે તાળા છે. લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીતના કારણે નિલેશ કુંભાણી પણ ચર્ચામાં આવ્યા હતા. હાલ તેઓ પોતાના જ પક્ષના નેતાઓના સંપર્કમાં નથી, જેના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે રોષ છે. કાર્યકર્તાઓ નિલેશ કુંભાણીના ઘરે પહોંચીને તેમના ઘરના દરવાજા પર જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો લખેલા બેનર લગાવ્યા છે. આ વચ્ચે કોંગ્રેસી કાર્યકર્તાઓની પોલીસ સાથે ઝપાઝપી પણ થઈ હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીતના એક દિવસ પહેલા નિલેશનું નામાંકન રદ કરવામાં આવ્યું હતું. તેમના પ્રસ્તાવકોની સહીઓમાં અનિયમિતતા દર્શાવીને નામાંકન રદ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એક બાદ એક તમામ ઉમેદવારોએ ફોર્મ ખેંચતા તેઓ બિનહરીફ વિજેતા થયા હતા. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પોતાના જ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓના શંકાના દાયરામાં છે. છેલ્લા 24 કલાકથી તેઓ પોતાના જ પક્ષના નેતાઓ સાથે સંપર્કમાં નથી. આજે કોંગ્રેસના ઉપપ્રમુખ દિનેશ સાવલિયા સહિત અન્ય કાર્યકર્તાઓ તેમના ઘરે પહોંચ્યા હતા. ઘરે નિલેશ કુંભાણી સહિત તેમના પરિવાર ન હોવાથી તેઓ રોષે ભરાયા હતા. આરોપ છે કે આખું ષડયંત્ર નિલેશ કુંભાણીએ જ રચ્યું છે, જેથી તેમના ઘરની બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓએ જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો લખેલા બેનર લગાવ્યા હતા. આ સમગ્ર મામલે surat શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે નિલેશ લાલચમાં આવીને લોકશાહીની હત્યા કરી છે. તેઓ પણ આ ષડયંત્રમાં સામેલ છે. તેઓ દલાલના દલાલ નીકળ્યા છે. તેમને માફી ન આપી શકાય. મહિલા કોંગ્રેસના નેતા ભારતી પટેલે જણાવ્યું કે અમને જાણ થઈ છે કે નિલેશ સુરતમાં નથી, તેઓ ગોવા નાસી ગયા છે. પાર્ટી સાથે તેઓએ ગદ્દારી કરી છે અને તેઓ પણ આ ષડયંત્રમાં સામેલ છે અને આ જ કારણ છે આ બેનર લઈને અમે આજે એમના ઘરે પહોંચ્યા હતા અને તેઓ ઘરે નથી, પરંતુ બેનર અમે ઘરની બહાર લગાવ્યા છે.